ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા નાગોરીવાડ વિસ્તારમાં સસ્તા અનાજની દુકાનમાંથી અનાજ મળતું ન હોવાની ફરિયાદ સાથે મહિલાઓએ મામલતદાર કચેરી ખાતે હલ્લાબોલ કર્યો. તેમણે અનાજ મેળવવામાં પડતી તકલીફ અંગે રજૂઆત કરીને પોતાની માંગ પૂરી કરવાની માંગણી કરી છે. ત્યારે આ અંગે વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થિત આયોજન કરવામાં આવે તે જરૂરી છે.
મને તત્તમ બે બે મહિના થયેલો અનાજ નહીં હાલતો. ફિંગર પિન વગર અનાજ આપતો હોય તો બી સારું. અમે જઈએ, ધક્કા ખાઈને પાછા આવીએ, અમારો અડધો અનાજ બી એ ખાઈ જાય. પછી અમે એવું કરીએ? અમારા ગરીબોનો હક ખાલી અમને જોવે, માં બીજું કશું નહીં જોવતું.
અમે અનાજ લેવા જઈએ છીએ, અમને અનાજ પૂરો આપતો નથી અને ફિંગર વગર ફિંગર અમને આપે છે અને ફિંગર કરાવવા જઈએ છીએ, અમને પાછા કાઢે છે, કેટલા ધક્કા ખવડાવે છે અને એ રાતના અઢી બે અઢી વાગના વાગ્યાના ગાળામાં એ કાળો બજાર કરે છે. કેરોસીનનો અને દા- ચોખા, ઘઉં એ બધાને બ- બહાર અનાજ આપે છે. એ પાછો એને કહીએ છીએ તો એવું કહે છે કે તમે મામલતદારમાં જાઓ છો, તમારે જે થાય તે કરી લો. અમે આ મામલતદાર એટલા જ માટે આવ્યા કે અમને પાંચ પાંચ કિલો ઘઉં ને પાંચ કિલો ચોખા આપેલા છે, એટલામાં અમારું.